વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ, આ માનવ શરીર આ વિશાળ બ્રહ્માંડની પ્રતિમૂર્તિ છે. અર્થાત જેટલી શક્તિઓ અથવા વિભૂતિઓ આ સમસ્ત વિશ્વનું સંચાલન કરે છે તે બધી સૂક્ષ્મ રૂપથી આ પિંડ એટલે કે માનવ શરીરમાં પણ વિદ્યમાન છે. ત્યારે તો વ્યક્તિઓ પર શુભ અશુભ ગ્રહોનો પ્રભાવ સદૈવ બન્યો રહે છે. જે શુભ ગ્રહ હોય છે તેના સંબંધિત કાર્ય કરવાથી લોકોને સફળતા મળે છે, જ્યારે અશુભ ગ્રહોના પ્રભાવથી સદૈવ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, ગ્રહ આપણો સાથ જીવનભર નથી છોડતા, તે સદા આપણી સાથે જ રહે છે. જન્મથી લઈને મૃત્યુ સુધી એ ગ્રહોનો પ્રભાવ આપણને પ્રભાવિત કરતો રહે છે. મિત્રો, જ્યારે જ્યારે બ્રહ્માંડમાં પરિવર્તન થાય છે ને તો બધું બદલાઈ જાય છે. જલથી લઈને અગ્નિ સુધી, નમકથી લઈને એરોપ્લેન સુધી, ભોજનના દાણાથી લઈને ફેક્ટરી સુધી, દરેક જગ્યાઓ પર પરિવર્તન જોવા મળે છે. અને એવું જ કંઈ આવનારા દોઢ મહિનામાં થવાનું છે. કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, સ્વગૃહસ્થે રવોલોકે મહોગ્રસ્ત સદ્યુદ્યમી ચંદ્રે કર્મરતઃ સાધુર મનસ્વી રૂપવાન અપી. એટલે કે જ્યારે જ્યારે સૂર્ય પોતાની સ્વરાશિમાં હોય છે, શનિ પોતાની સ્વરાશિમાં હોય છે, તો તે ધની, સુરવીર, ઉદ્યમી, કુળપોષક બનાવે છે. અને એ જ ગ્રહોના પ્રભાવથી પંદર ઓગસ્ટ પછી સપ્ટેમ્બર મહિનામાં ખૂબસૂરત પરિવર્તન થવાનું છે. હવે એ તમારા માટે કેમ થશે, કોણ કરશે, કઈ તારીખથી થશે, એ બધું આપણે વિસ્તારથી જાણશું. તો ચાલો શરૂ કરીએ. વૃશ્ચિક રાશિવાળાઓ માટે પંદર ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધીમાં શું શું પરિવર્તન થવાના છે. વૃશ્ચિક રાશિફળ બે હજાર ચોવીસના અનુસાર પંદર ઓગસ્ટથી લઈને સપ્ટેમ્બરનો પૂરો મહિનો તમારા ધંધાકીય જીવનથી લઈને નિજી જીવન સુધી ઘણી બધી સંભાવનાઓ લઈને આવી રહ્યો છે. કારણ કે જેમ પંદર ઓગસ્ટ પછી ગ્રહોની સ્થિતિ બદલાશે તો તમારામાં જોડાણની ક્ષમતા વિકસિત થશે. તમે તમારી દ્રષ્ટિ એક ઊંચી અને શ્રેષ્ઠ ચેતના પર કેન્દ્રિત કરશો, જેના લીધે તમે સંમેલનોમાં, સેમિનારોમાં, વ્યવસાય દાવતો પર અને સામસામેની વાતચીતમાં સફળ થશો. તેનું પરિણામ એ આવશે કે તમારી આર્થિક સ્થિતિ સારી થશે. તમે કામકાજમાં એકધારી પ્રગતિ કરતા રહેશો. તમારી આજુબાજુના લોકોનો ઘણો સપોર્ટ મળશે.
ત્યાં સુધી કે તમારા કામકાજના વિસ્તારમાં પણ વિશાળ બદલાવ આવશે. જો તમે ઘણા સમયથી નોકરીની શોધમાં છો અથવા પ્રયાસ કરવા છતાં પણ નોકરી મળી રહી ન હતી, તો તમારે નિરાશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તમારી સમસ્યાનું સમાધાન થશે. ન કેવળ તમને મનપસંદ જગ્યા પર નોકરી મળશે, પરંતુ જે ઉચિત અને સ્વતંત્ર કાર્ય માટે પ્રયાસરત છે તે દરેક લોકોને પણ કાર્યનો અવસર મળશે. જો તમે કોઈ નોકરી સાથે જોડાયેલા છો તો સારા કાર્યોના લીધે તમને પદોન્નતિનો અવસર મળશે, જેનાથી તમે તમારા બોસને અપરિચિત કરશો. તમે તમારા કામમાં અલગ અલગ બદલાવ લાવશો, પોતાના વિચારોના માધ્યમથી યોજનાઓ બનાવશો, યોજનાઓને સરખી રીતના લાગુ કરવામાં પણ સફળ રહેશો અને એ સ્થિતિ તમને સપ્ટેમ્બર મહિનામાં એક સ્ટેપ વધારે આગળ લઈ જશે. વૃશ્ચિક રાશિવાળાઓ, જો તમારા જીવનમાં રોટી, કપડાં, મકાનના સિવાય અતિરિક્ત લક્ષ્ય છે, અસાધારણ પદ, પ્રતિષ્ઠા, કીર્તિ, શક્તિ પ્રાપ્ત કરવાની ચાહના છે, તો વિશ્વાસ રાખો એ બધું ઓગસ્ટ પછી સ્વગૃહી સૂર્ય થવાથી પ્રાપ્ત થશે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે પ્રયાસરત છો તો તમને ઉર્જા અને શક્તિ મળશે. ધનની કમી નહીં રહે, ધનનું પ્રબંધ થશે. એવામાં તમે કોઈ ધાતુ, ઇલેક્ટ્રિક ઉપકરણ અથવા તો લાકડાના સંબંધિત કોઈ વ્યવસાયિક ક્ષેત્રથી સંબંધ રાખો છો તો તમને એકદમથી ભાગ્યનો સહારો મળશે. મિત્રો, તમારા ચતુર્થ ભાવમાં સ્થિત શુક્રના પ્રભાવથી તમારી વ્યવસાયિક યાત્રાઓ થશે. જો તમે વિદેશ જવાની ઈચ્છા રાખો છો તો આમ સમયમાં તમને લાભો પણ પ્રાપ્ત થશે, એટલા માટે તૈયારીઓ શરૂ કરી શકો છો. વિદેશ સાથે જોડાયેલા કામોમાં સફળતા મળશે, ત્યાં સુધી કે વિદેશમાં સ્થિત લોકોને છપ્પર ફાડીને ધન મળશે. એટલે કે તમારી ઉન્નતિ, પ્રગતિ શત પ્રતિશત પાકી છે. કારણ કે જ્યારે જ્યારે બ્રહ્માંડમાં લક્ષ્મીનારાયણ યોગ બને છે તો તે ઘરથી દૂર રહેનારા લોકોને લાભ આપે છે. તમે તમારું ગામ છોડ્યું છે, બીજા શહેરમાં રહો છો તો ત્યાં ઉન્નતિ થાય છે. તમે રાજ્ય છોડી દીધું છે, બીજા વિકસિત રાજ્ય તરફ આગળ વધી ચૂક્યા છો તો ત્યાં પણ તમને સફળતા મળે છે. વૃશ્ચિક રાશિવાળાઓ, આ માત્ર મારું વિશ્લેષણ નથી, પરંતુ માનસાગરીમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવ્યું છે કે સિંહ રાશિનો સૂર્ય જાતકને સ્થિર બુદ્ધિવાળો બનાવે છે, અધિક પરાક્રમી બનાવે છે. તેમનું પ્રભુત્વ પોતાના સ્થાન પર વધવા લાગે છે, ત્યાં સુધી કે તે રાજા પાસેથી સન્માન પ્રાપ્ત કરવાવાળો બને છે, અધિકારીઓથી લાભ લેવાવાળો બની જાય છે. એવામાં જ્યારે સૂર્યગ્રહ તમારા ચતુર્થ ભાવમાં હશે તો તમારી કંપનીમાં, તમારા કાર્યમાં અનુભવી સાથીદારો મળવાથી તમારા વ્યવસાયને એક નવો મોડ મળશે. જો તમે રિટેલ વ્યાપારી છો તો વ્યાપારમાં ફાયદો થશે, તમારી સાથે ગ્રાહકો જોડાવા લાગશે.
એવામાં તમને નોકરી સિવાયના આવકમાંથી પણ નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. જો તમે ભવન નિર્માણનું વિચારી રહ્યા છો તો તમને ઈચ્છિત જગ્યા પર જમીન મળી જશે, મકાન મળી જશે. ત્યાં સુધી કે આ પૂરા સમય દરમિયાન તમને તમારા જીવનસાથીનો પણ ભરપૂર સાથ મળશે. જો તમે વિદ્યાર્થી છો તો શિક્ષા તરફ તમને રુચિ વધવા લાગશે. શિક્ષામાં ઉત્તમ રિઝલ્ટ મળશે. એમાં પણ ખાસ કરીને જે વિજ્ઞાન વર્ગ, ગણિત, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર સંબંધિત વિદ્યાર્થી છે અથવા તો તેના સંબંધિત કોઈ કાર્ય પણ કરે છે તો તેમની કિસ્મત બદલી જાય છે. તમારો વિશ્વાસ ઈશ્વર પ્રતિ વધવા લાગે છે. ધર્મ તરફ તમે આગળ વધો છો. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, શનિનું સ્વરાશિમાં હોવાને કારણે ન કેવલ રિયલ એસ્ટેટ સંબંધિત લોકો ખૂબ પૈસા બનાવશે, પરંતુ તેની સાથે સાથે તમને મોટા મોટા અધિકારીઓનો સહયોગ મળશે. તમારા પ્રોજેક્ટ કોઈ અટકાયેલા છે તો તે હવે તેની મદદથી આગળ વધશે. મિત્રો, તમારામાંથી ઘણા લોકો છે જે હાલ પ્રેમથી તો ખુશ છે, પણ ઘણા એવા વ્યક્તિ પણ છે જે સિંગલ છે. તે બધા લખીને લઈ શકે છે કે સપ્ટેમ્બર પહેલાં તમે કોઈ એવા વ્યક્તિથી મળશો જે તેમને વાસ્તવમાં પ્રિય લાગશે અને જેને તમારા માટે દિલચસ્પી પણ હશે, કારણ કે સપ્ટેમ્બર તમને આશ્ચર્યચકિત જરૂર કરશે. જોકે જે લોકો રિલેશનશીપમાં છે તેમને આ દોઢ મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રકારના ઝઘડામાં પડવાની મનાઈ છે. બચવું જોશે, નહીંતર સંબંધમાં ખટાશ આવશે. અને વિવાહિત લોકોએ અન્ય સંબંધમાં સામેલ ન થવું. બાકી પ્રેમનું પ્રલોભન તમને ભારી પડી શકે છે. અને એમ પણ દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, ચેક કરો અને આગળ વધો. વૃશ્ચિક રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.